અરે हमारे साथ
कहाँ जा रहा है?
हम गांव जा रहे हैं। અરે આજે કશો નહીં, આજે ગરબા ઘરે આપણે.
जो પહેરાઈએ.
મેં એ જ કીધું, મેં કોઈ ભીનું ભીનું છે કઈથી હવન. Good morning friends, welcome to my new vlog. ના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આજે નોરતાનો સાતમો દિવસ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે અમે જઈ રહ્યા હતા અમારા ગામે માતાજીનું હવન કરવા માટે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ સવારમાં બી પડ્યો, થોડો રોકાઈ ગયો એટલે પાછું જવાનું કર્યું નક્કી. હમણાં પાછો ચાલુ જોઈએ, રોકાય એટલે પછી જવું તો પડશે જ. તો માતાજીને ધરવા માટે ખીર રેડી થઈ ગઈ છે, શીરો પણ રેડી કરી દીધો છે.
શીરો ભરી દીધો ડબ્બા.
બરાબર, શીરો ડબ્બામાં ભરાઈ ગયો છે, પ્રસાદી ટૂંકમાં રેડી થઈ ગઈ બધી. એટલે હવે જવું તો પડશે જ, વરસાદ છે તો પણ. એટલે આપણે ઓટો રિક્ષા કરી લીધી છે, રિક્ષામાં બેસીને જશું એટલે વાંધો આવે નહીં. પણ વાતાવરણ બહુ જ મસ્ત ઠંડક થઈ ગયું, પણ ભગવાન ના પડ્યો તો સારું રીતે. હવે 3 દિવસ માતાજીના નોરતાના બાકી હતા, પણ હવે શું કરીશું. વરસાદ પડ્યો એટલે ગેલેરી પણ થોડી ધોઈ નાખી, મસ્ત ઝાડ બધા ખીલી ગયા જો. તો વરસાદ થોડો રોકાઈ ગયો છે, તો અત્યારે અમે નીકળી રહ્યા છીએ.
वो आ रहा है हमारे साथ।
અરે हमारे साथ
कहाँ जा रहा है?
हम गांव जा रहे हैं। अरे हमारे गांव आना है तो फिर।
ऊपर जा। कौन जा रहा है? क्यों? गाँव जा रहे हैं हम तो।
તો અત્યારે વાઘોડિયા પહોંચી ગયા છે આપણે. મમ્મી લોકો ગયા છે હવનપણી લેવા માટે.
અને અમે લોકો છે પટ્ટાપાટી.
આ છે બજાર, વાઘોડિયા બજાર. આ બચ્ચા પાર્ટી ઇધર બેઠી છે અંદર.
હાય.
તો અત્યારે મુનિ સેવા આશ્રમ પહોંચી ગયા છે અને ચા પીધી.
મચ્છર તો તું બની જવાય.
આ અહીં જોયેલું છે, આ સામે મુનિ સેવા આશ્રમ.
એટલે આપણે દાદર જવાનો. હવે આવે તો દાદર જવાનો.
અહીંયાથી હજુ થોડું આપણું છે 1-2 કિલોમીટર જેવું ખરું ને. તો ચા પીધા પછી પાછું મન થયું તો આવો કંઈક શૂટ લઈ લીધો. આમ ગોળ ગોળ ફરાવો કેમેરો, પણ સારું લાગે છે. કોમેન્ટમાં જણાવજો. અને ઘણા દિવસ પછી પાછી ઓર્ગેનિક હવા મળશે, શ્વાસ લેવાનું મળશે. ગામ આવે એટલે લીલોતરું, પાછો વરસાદ પડ્યો એટલે આનંદ આનંદ થઈ ગયો, મજા આવી ગઈ. તો ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે મારા કાકા લોકો અને બધા ભાઈઓ અને બધા મળીને ગામમાં, અને નવરાત્રિનું આયોજન કર્યું છે, ગામના લોકો રમી શકે માટે. અહીંયા માતાજીના દીવા કરી દીધા. આ મઢ છે અમારા, બાળકો નારિયેલ છોલે છે.
ચોખા જ નહીં લાવ્યો.
માત કી જય. વરસાદ પડે છે એટલે અંદરથી બેસવું પડ્યું છે. વરસાદ ચાલુ છે, માતાજીનું હવન. લે ભાઈ, જો આટલા વરસાદમાં બી હવન આવી ગયું.
માણી કેવું કરશે બાપા.
આ ડટ્ટો કાઢ પાક્કું તેલ. આટલા વરસાદમાં બી જો હવન આવી ગયું ભાઈ. બોલો મહાકાળી માત કી જય. જોઈ લો, વરસાદ ચાલુ છે, અહીંયા માતાજીનું હવન.
મેં એ જ કીધું, મેં કોઈ ભીનું ભીનું છે, કઈથી હવન? તો અહીંયા પણ હવન આવી ગયું, અંદર મઢ પાસે પણ હવન કર્યું એ પણ આવી ગયું. આટલા વરસાદમાં બેઉ નારિયેલ હવન આવી ગયા. જય મા મેલડી.
જય હો મારી તાર. ચાલો બે ઉભા રહો, એ ઉભા રહો પપ્પા ફોટા.
થોડો વધારે ઘોંઘાટ આવે છે, વરસાદ પણ પડે છે, એટલે વોઇસ ઓવર કરું છું કે આટલો વરસાદ હોવા છતાં પણ મસ્ત માતાજીના ત્રણેય હવન અમારા આવી ગયા. એટલે આસ્થા અને શ્રદ્ધાનું કામ છે ભગવાન. તો બરાબર વરસાદ પડી રહ્યો છે મસ્ત. અમે નીકળી ગયા છે ઘરે જવા, પણ હવન માતાજીના સરસ થઈ ગયા.
આજે શિવાન કયો જોકો પહેરાય છે?
આજે કશો નહીં, આજે ગરબા ઘરે આપણે. ગામ જતા વચ્ચે એક તલાવ આવે છે ગામમાં, તો જુઓ ફૂલ થઈ ગયું છે. તો અત્યારે ઘરે આવી ગયા, અત્યારે થઈ ગયા છે 5:30. 5:30 અમે ઘરે આવી ગયા ને વરસાદ ચાલુ છે, એટલે હવે જોઈએ ગરબા કેવું છે આજે છે કે નહીં. જો કે ગરબા તો હશે જ, પણ હમણાં કોલ કરીએ પછી કન્ફર્મ શું છે ખબર પડે. તો ત્યાં સુધી આ બ્લોગમાં આટલું જ છે. ફરી નવા બ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.